ભાઈ આમ. જો ભાઈ આમ. જો અમારે બેન જો. ડાયા તીખા ને રંબાડે છે જો અમારે. તો જો ભાઈ થઈ ગયું છે અમારે રમવાનું ચાલુ. જો અમારે શ્રદ્ધાબેન નહીં રમે છે ને અમારે જો હજી મયુરભાઈ છે ને કલર બનાવે છે. જો આમ. જો અત્યારમાં હાથ કેવા કર્યા જો. જો ભાઈ રમવાનું ચાલુ થઈ ગયું જો આમ. અને ભાઈ તો આપણે લઈ લીધો છે કલર જો આમ. જો રમવાનું ચાલુ થઈ ગયું. ભાઈ આમ. તો ભાઈ રમવાનું ચાલુ થઈ ગયું આમ. જો ભાઈ આમ રમે છે. જો આમ ભાઈ તાવડીને મેં કરીને આવ્યો છે જો આમ. જો અત્યારે તો બંને જો આમ. જો ભાઈ મોઢું અમારે રામ કાકાએ કેવું કર્યું આમ જો. તો ભાઈ તો અમારે સેજુબેન ની છે ને આમ ઓલ પર ધોડો મળ્યો તો છે ને એની વાંહે જાય છે, કલર લઈને જાય જો આમ. જો આમ ભાઈ અમે વિયા જશે જો આમ. તો ભાઈ તો આપણે ધૂળેટી બુરેટી રમીને નાય ભાઈ નાય ખાને તો અમારે છે ને સકાયું છે ભાઈ લૂડો ને હવે કાંઈ જા. મેં કીધું કેમ કે નેવરા નેવરા ટાઈમ જાતો નહીં કે તો પછી લૂડો રમે છે. તો આપણે ભાઈ આ બેઠા છે ઝૂંપડીમાં. હા, જેવો તેવો સહી છે ભાઈ બેઠા છે. તડકો છે ને ભાઈ હવે ફાગણ મહિનો આવ્યો એટલે હવે તડકો બહુ પડે છે. જો ભાઈ હજી છે ને આને લૂડો પૂરો થયો ને જો આમ રમે છે. આમ કાંઈ જા બધા વેલા રમવાની હે પાકી જશે દમ. તો ભાઈ છે ને લૂડો રમવા રમવા થઈ જશે ભૂખા છે. હવે અમારે ભાઈ શાક બનાવે છે કા? એનું શાક બનાવ્યું?
ડુંગળી બટાટાનું.
ડુંગળી બટાટાનું. હવે તો ડુંગળી બટાટાનું શાક બનાવી નાખ્યું. આમ બે છે. જો અમારે બેન જો ડાયા તીખા ડાયા ખાય કા? ભાઈ જો અહીંયા થેલીમાં બધું ખજૂર ને બધું ભર્યું છે ને બટન ને એવું છે જો આમ. ખજૂર ખાવા. તો મિત્રો જો વાગી જશે તો ને સુરત દાદા થી આમ આવી રીતના કંઈક આસમી જશે મસ્ત. અને અમારા અજયભાઈ ને આમ રંબાડે છે શ્રી બેન ને. હવે છે ને ભાઈ અમારે બધા રાંધે છે ને એવું કરે છે જો ભાઈ ને રંબાડે છે જો અમારે. જો અહીંયા આવી રીતના કંઈક રાંધે બધા મારે સેજુબેન ને મારા પપ્પા ને બધા જો આમ. અને અમારે અજયભાઈ.
અને હવે તો ભાઈ સેજુબેન ડુંગળીનું શાક બનાવશે તો આમ દડા મોલ નાખ્યા. અહીંયા તો શાક ચડે છે. જો ભાઈ, ના બીજું શાક બનાવ્યું, કેમ કે મારે લાલામની છે કે જિલ્લા હેતી આવે છે તી શાક અત્યારે ઈ એક શાક મૂકી દીધું ને બીજું ઈ બનાવે છે તો આમ. તો મિત્રો, તો આપણે છે ને પાણી ભરવા આવ્યા, હું નહીં જો આમ આ ટીપની લીધા છે કા.
હા.
અને ભાઈ છે ને આપણે આજનો વિડીયો થી અહીંયા જ પૂરો કરી દઈએ ને. તો બધું ભાઈ અમારે છે કે ધૂળેટી તો કંઈક અહીંયા કામમાં જાય જ ને આવી રીતની હોય ને ભાઈ, જો ઘરે હોય ને તો કાંઈક હારી રમવી, પણ અહીંયા છે કે આવી રીતની કંઈક હોય ને. આપણે આશા છે કે આજનો વિડીયો તમને ગમ્યો હશે ને ગમ્યો હોય ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વિડીયોમાં. જો ભાઈ ધોઈડા આવે તો જો આમ શ્રદ્ધા બેને, રેખા મશીન બધાય જો આમ.
Bye bye.